આ વિડીયોની અંદર આપણે વરસાદની નવી આગાહીની વાત કરવાની છે, ક્યારે વરસાદ થશે, ક્યારે વરાપ રહેશે તેની વાત કરવાની છે, જેથી આખો વીડિયો જરૂર જોવો. છેલ્લા ત્રણ દિવસ એટલે પાંચ, છ અને સાત એમ ત્રણ દિવસથી વરાપ હતી ગુજરાત આખામાં. હવે આગળના સમયની અંદર વરાપ રહેશે નહીં, કારણ કે વરસાદનું જોર વધશે અને નવ તારીખથી ચૌદ તારીખ લગન મિની રાઉન્ડ અને ચૌદ તારીખથી થોડુંક વધારે જોર વધશે. નવ તારીખથી ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવેલ હતી અને આ આગાહી સાચી બની. બપોર પહેલાંના સમયમાં ગરમી અને બફારો હતો. નવ તારીખથી લઈને ચૌદ તારીખ સુધી સામાન્ય વરસાદ ગુજરાતમાં રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવેલ હતું. અને આવી જ રીતના બપોરના સમય પછી જુઓ, આ તાજો વીડિયો છે વરસાદનો, આવી રીતના વરસાદ શરૂ થઈ ગયો. આ આગાહીની જો વાત કરીએ તો આ આગાહીની અંદર સવારથી લઈને બપોરના સમય સુધી ગરમી પડશે, બપોરના સમય પછી વરસાદ પડશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવેલ હતું પહેલાં જ. હાલના સમયની અંદર તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરી દેજો.